હેલો મિત્રો, રાતના વાગી ગયા છે બાર અને આપણે પહોંચી ગયા છે અંબાજી. તમને બતાવો એનો વ્યૂ કેવો છે, તમે વિડીયોમાં બની રહો. આટલાથી વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. આ મારા કાકા એવા છે, ખાલી બે બે કલાકમાં ખાલી બહારથી અંબાજીમાં ગાડી ગાલી દીધી છે. તમે જોઈ શકો છો, આ છે મારા કાકા, ખાલી બે જ કલાકમાં અંબાજીમાં ગાડી આવી ગઈ છે. અંબે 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 જય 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 અંબે. ચાલો મિત્રો, રાતે જઈએ છીએ ગબ્બરના દર્શન કરવા. તમે વિડીયોમાં બની રહો અને લાઈક કર દો, સબસ્ક્રાઈબ કર દો, સપોર્ટ કરો. અહીંયા અહીંયા રસ્તો આ રસ્તો જવાનો. ચલો, રાત્રિના વાગ્યા છે એક અને તમારા માટે ટ્રાફિક ના હોય એટલે તમને બતાવીએ છીએ રાતે એક વાગ્યાનો વ્યૂ. અંબાજીમાં તો આવી ગયા છે. આ મંદિર છે અને અત્યારે દર્શન નથી કરવાના, કારણ કે અત્યારે જવાનું છે આપણે ગબ્બરે, કેમ કે તમને આખો વિડીયો બતાવવાનો છે. તો વિડીયોમાં બની રહો, નહીં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, અત્યારે હાલમાં અંબાજી અમે બાઇક લઈને ફરીએ છીએ અંદર. અહીંયા કોઈ પબ્લિક અત્યારે હાલમાં જોવા મળ્યું નથી. અત્યારે પબ્લિક ઓછું છે, અંદર ગાડીઓ પણ આવી શકે છે આરામથી. જોઈ શકો છો મિત્રો, અહીંયા કેટલું જોરદાર લોકેશન લાગે છે. ડેકોરેશન પણ જોઈ શકો છો તમે મિત્રો. જો જો મિત્રો, આ મારો કાકા છે. ચોવીસ કલાક, ખાલી બે જ કલાકમાં અંબાજીમાં ગાડી ગાડી દીધી છે બહારથી, ખાલી દસ પંદર મિનિટમાં તો રીસ લીધી હતી. જોઈ શકો છો તમે, આ અહીંયા સેલ્ફી પણ ચાલુ છે મિત્રો. તમારે સેલ્ફી લેવી તો આરામથી લઈ શકો છો. અંબે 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 જય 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 મા અંબે. જોરદાર. અહીંયા ગબ્બરે ગાડી લઈને જઈએ છીએ. બે દિવસમાં પછી ગબ્બરે ગાડી લઈ જવા નહીં મળે, કેમ કે કારણ કે અહીંયા ટ્રાફિક ફૂલ હશે. અત્યારે તમે ગબ્બરે જઈએ છીએ બાઇક લઈને. મિત્રો, આજે ઠંડી તો લાગી છે, પણ તમારા માટે રિસ્ક ઉતારીને ગબ્બરે જઈએ છીએ વિડીયો ઉતારવા. પણ તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મારા મિત્રો. જોઈ શકો છો, અહીંયા નજીક આવી ગયા છે ગબ્બરના નજીક. ત્રણ કિલોમીટર બાકી છે ગબ્બર અહીંયાથી. જોઈ શકો છો તમે મિત્રો, ગબ્બર અહીંયાથી ત્રણ કિલોમીટર બાકી છે. એનો વ્યૂ કેવો છે અત્યારનો રાતનો. રાતના વાગ્યા છે આપણા એક, અહીંયાથી ભરવાનું છે. જોઈ શકો છો મિત્રો, આપણે ગબ્બર બાજુ નીકળી ગયા છે. જોઈ શકો છો રાતે કેટલું જોરદાર લીલું સમ લાગે છે, કેવા લાઈટો લગાયા છે, બાપરે. અહીંયા ગબ્બરે જવા ગબ્બરે ગબ્બરે જવા માટે નીકળી ગયા છે અમે, કેમ કે ગબ્બર હવે તો આવી ગયો છે, કેમ કે ગાડી તો અંદર ઠેઠ થઈ ગઈ છે આજે તો, કેમ કે ટ્રાફિક ઓછું છે. જોઈ શકો મિત્રો, અહીંયા કોઈ ટ્રાફિક નથી, કોઈ જવા વાળું ચાલવા વાળું નથી, અહીંયા કોઈ પહોંચ્યું નથી. તો આપણે લાગે પહોંચી ગયા છે, કેમ કે તમને વિડીયો બતાવવા માટે. અહીંયાનો વિડીયો જોઈ શકો તમે. જુઓ, અહીંયા લીલું સમ કેવું વાતાવરણ છે મિત્રો. જોઈ શકો છો, અંબે માનો વાઘ છે અહીંયા. જોઈ શકો છો મિત્રો, અહીંયા કેવો જોરદાર નજારો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ મગર કેવડો મોટો છે, આ ગબ્બર જતા આવે છે. અત્યારે વાગે છે રાતના એક એક વાગે આવી ગયા છે અમે ગબ્બર બાજુ. જોઈ શકો છો મિત્રો, અહીંયા ગબ્બર છે, અહીંયા ઉપર આ છે ગબ્બર. આપણે રાતે જ નહીં ચડવાનું, પણ અહીંયા ઊંઘવાનું છે, રિસ્ક લેવાનું છે થોડું, કેમ કે યાર બે કલાકની અંદર આવી ગયા છે અંબાજી. આ છે મારા કાકા. આ ગાડી એવી ચલાવીને વાત જ નથી થાય એવી. પછી આ છે જીજે એ કતરીવાળા, રાજા જોગણીવાળા. મિત્રો, ગબ્બરની નજીક જઈએ છીએ, જોઈએ, વિચારીએ છીએ કે ગબ્બરે અત્યારે ચડવું છે કે સવારે ચડવું છે. સવારે ચડશું તો તમને વ્યૂ જોવા મળશે. અત્યારે જોઈએ છે રાગ આવશે નથી આવતો, પણ ચલો તમે આનંદ માણો ઘર બેઠે. તમે ના આવ્યો તો કઈ ચિંતા નહીં કરતા, તમારો એમાં ઠાકોર બેઠો જ છે, ઘર બેઠા વિડીયો બતાવશે. મારા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વિડીયો જોવા માટે તમને આવા નવા નવા વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જોઈ શકો છો અહીંયાનો વ્યૂ કેવો છે, જોઈ શકો છો. આ છે ગબ્બર, આ છે બુલેટ બાબા, વટ વટ કરતી જાય છે છોકરી, છોકરી પાછળ દુવારા હતા. એવા જોરદાર નજારા છે ગબ્બર મિત્રો. ચલો રાતનો વિડીયો બનાવી નાખીએ તો ગબ્બર પર ચડી ગઈ, કેમ કે બધા દિવસનો વિડીયો બનાવે છે. ચલો આપણે રાતનું લોકેશન કેવું છે એ જોઈએ. રાગ આવે તો ચડશું યાર ગબ્બર પર. નહીં ચડીએ રાત આવે હે, રાગ આવે તો ચડીએ. જો ગાડી જાય છે અહીંયા છે લોકેશન જોરદાર. અહીંયા છે ઝાડ પણ કેવા છે અતિ સુંદર. ઓ બાપરે, તો આ ભાઈ જોઈ નાખજે. આ છે ગબ્બર, આવી ગયા ગબ્બરની જોડે. આ છે આ ગબ્બર નો ગેટ. હવે હવે રાખવા લેવી લો. જો ગાડી નીચે મોય પોલીસ આવે, પોલીસ આવે.
નોર્મલ એવું પણ.
ચાલો મિત્રો, ગબ્બર જોઈ શકો છો તમે. યાર ગબ્બર કેવો દેખાય છે. અંબે માનો જય અંબે લખી દેજો નવો હોય તો વિડીયોમાં. જો મિત્રો, અંબે માનો ગેટ આવી ગયો છે ગબ્બર પર જવાનો. આ છે ગેટ, આ છે ગાડીઓ, આ છે અહીંયાનો ટ્રાફિક. અત્યારે આટલું જ છે મિત્રો. આપણે છે બ્લોગર, એટલે આપણે છે નીતિન ફરતી મિત્રો. આવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Let's go. A blog બનાવવાનો છે ને એટલે રાતે આવે ટ્રાફિક બાફિક હા ને જવા ના મળે. એ જવું હો.
બરા કિરણ. ચલો મિત્રો, ગબ્બર પર ચડવા આવી ગયા છે આપણે. આ ગબ્બરનો છે ગેટ. જય માં ગબ્બર વાળી.
વાડે બોવીર તો તું તો નરી ચામૈયાલ.
ક્રમમાં જવાનો રસ્તો.
જય અંબે, જય અંબે. મિત્રો, ગબ્બર પર આવીને નજારો, સામે લાઇટ દેખાય છે, એમાં અંબેમાનું મંદિર છે. અત્યારે આપણે છીએ ગબ્બર ઉપર. બસો સિત્તેર પગથિયા ચડ્યા છે, હવે ચડવાનું બાકી છે અહીંયા. ગબ્બર પરનો નજારો જોઈ શકો છો મિત્રો. તારે પહોંચ્યા છે તમે. હવે અંદર ચારસો પચાસ પગથિયા ચડી ગયા છે. હવે અહીંનું વ્યૂ જુઓ તમે મિત્રો. અત્યારે કોઈ ટ્રાફિક નથી ઉપર. ચાર્જ બંધી છીએ અમે. પથરા રબી જાય લ્યો, બુડા પડ્યું લાગે. જો મિત્રો, રાતના એક ને પચાસ થઈ ગઈ છે. રાતના એક ને પચાસ ગબ્બર પર ચડીએ છીએ. ભાગ અંબાજી આઠસો નેવું પગથિયા થયા છે. આ કેવું ગુફા જેવું છે અંદર મિત્રો. ગબ્બર પર દેખાય મંદિર અંબેમાનું. બરાબર.
ફાઇનલી મિત્રો, ગબ્બર પર અંબે માના દર્શન થઈ ગયા છે. હવે નીચે તરફ જઈએ છીએ. ગબ્બરનો વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. નહીં તો લાઈક કરી દો. આને રે બંને જવા રસ્તો બંધ છે. આ ટાઈમ ફાઇનલી મિત્રો, હવે ટાઈમ નીચે ઉતરીએ છીએ. તમે બોરિંગ ના થાઓ એટલે આટલી વીડિયો બંધ કરીએ છીએ. નો વ્યૂ જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો, તમને ગબ્બરના દર્શન કરાવી દીધા છે. વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને સવારે તમને મંદિરનો વ્યૂ બતાવવાના છે, મંદિરનો વીડિયો ઉતારવાના છે, તો આ વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો અને જય અંબે માં કોમેન્ટમાં લખી દેજો. જય મા અંબે.